બગદાણા મામલે ચાલી રહેલો વિવાદ હવે માત્ર ન્યાયની માંગ સુધી સીમિત રહ્યો નથી, પરંતુ સીધો સત્તા પરિવર્તન સુધી પહોંચતો દેખાઈ રહ્યો છે. સુરતના વિશ્વ કોળી સમાજ સંગઠન દ્વારા બગદાણામાં પીડિત નવનીતભાઈની મુલાકાત લેવામાં આવી અને આ મુલાકાત દરમિયાન મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો અને યુવાનો હાજર રહ્યા. આ દરમિયાન કોળી સમાજના આગેવાન ચિરાગ ઝાલાએ પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવતા કહ્યું કે આ સમગ્ર મામલે પોલીસની ભૂમિકા શંકાસ્પદ છે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ. સાથે સાથે સરકારને પણ ખુલ્લી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આવો વિગતે વાત કરીએ કોળી સમાજે સરકારને શું ચેતવણી આપી છે તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાવનગરના બગદાણામાં બનેલી ઘટનાએ હવે ગુજરાતના રાજકારણને નવી દિશા આપી દીધી છે. કોળી સમાજની ગુજરાતમાં મોટી વસ્તી છે અને અંદાજે 25 જેટલી વિધાનસભા બેઠક પર તેમનું પ્રભાવશાળી વોટ બેંક માનવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં આજે સુરતથી વિશ્વ કોળી સમાજના સંગઠનના આગેવાનો બગદાણા પહોંચ્યા અને પીડિત નવનીતભાઈની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન પોલીસે ભ્રષ્ટાચાર કર્યો હોવાના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. કોળી સમાજના આગેવાન ચિરાગ ઝાલાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો પીડિતને ન્યાય નહીં મળે તો આવનારી વિધાનસભા ચૂંટણીમાં કોળી સમાજ પોતાની મતશક્તિ દ્વારા સરકારને જવાબ આપશે. સાથે સાથે એસસી, એસટી અને ઓબીસી સમાજ માટે અનામતની નીતિ સમાન રીતે અને ન્યાયપૂર્ણ રીતે લાગુ કરવાની પણ માંગ ઉઠાવવામાં આવી છે. ચિરાગ ઝાલાએ વધુમાં જણાવ્યું કે હવે માત્ર કોળી સમાજ જ નહીં, પરંતુ અન્ય પછાત અને વંચિત સમાજોને સાથે લઈને પોતાની સરકાર રચવાની દિશા વિચાર શરૂ કરવામાં આવશે. તેમના આ નિવેદનોએ રાજકીય વર્તુળોમાં હલચલ મચાવી દીધી છે અને બગદાણાનો મુદ્દો હવે સામાજિક સંઘર્ષમાંથી રાજકીય શક્તિ પ્રદર્શન તરફ આગળ વધી રહ્યો છે. સાંભળો ચિરાગ ઝાલાએ શું કહ્યું.
200 નહીં ભાઈ, 250થી 300 ગાડી છે. બરોબર. અને બીજું કે આજે નવનીતભાઈ નિમિત્ત બન્યા છે. અમને બહુ જ આનંદની લાગણી, ખુશી વ્યક્ત થાય છે કે દરેક જે આગેવાનો છે પોતાના પક્ષ ભૂલી, પોતાના સંગઠનો ભૂલી આજે સમાજમાં જે એકતા બતાવી છે ને એ કોઈક અનેરો ઉત્સાહ છે. આજે તમે જોયું હશે અહીંયા અમારી એન્ટ્રી થઈ અને જે અમારા ભાઈઓએ જે અમારું સ્વાગત કર્યું છે એ બદલ તેનો દિલથી આભાર માનું છું. ખાસ નવનીતભાઈની જ્યારે વાત આવે ત્યારે કહેવાનું એ થાય કે આ જ્યારથી બનાવ બન્યો છે, ઉદ્ભવ ક્યાંથી થયો કે પોલીસ પ્રશાસન દ્વારા, એના અધિકારીઓ દ્વારા અજાણ્યા શખ્સો, અજાણ્યા શખ્સો આવું લખી આરોપીને છાવરવામાં આવ્યા. તો તે પીઆઈ બેનને માત્ર ઘરે બેસાડવામાં આવ્યા, પણ એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો નહીં. એક અધિકારી પછી બીજા અધિકારીની તપાસ આવી, પછી ત્રીજા અધિકારીની તપાસ આવી, પછી એસઆઈટીની રચના કરવામાં આવી. મને એનો મતલબ એ કે પોલીસ પ્રશાસનના અધિકારીઓએ તપાસમાં ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી દાખવી છે. પોલીસ પ્રશાસનના વડા ગૌતમભાઈ પરમારને હું કહેવા માગું કે અમને તમારા ઉપર વિશ્વાસ છે. અમારા જે પણ આદરણીય આગેવાનો સરકારને નમ્રતાથી રજૂઆત કરવા ગયા અને જે સીટની તૈયાર એસઆઈટીની રચના કરવામાં આવી, તો અમને વિશ્વાસ છે કે વહેલામાં વહેલી તકે તેનું યોગ્ય નિરાકરણ આવે, જે શંકા કુશંકા છે તેનું યોગ્ય સમાધાન થાય. જો એસઆઈટી દ્વારા યોગ્ય ન્યાય નહીં મળે તો આ સમાજ હવે જાગૃત થઈ ગયો છે, સમજી જાજો. રાજકીય પક્ષો પાસે માત્ર ને માત્ર છે ને ટિકિટો છે. સૌથી વધારે મત આ કોળી સમાજના છે. એટલે 2027ની સીટમાં આ ગુજરાતમાં 25 સીટો એવી છે જ્યાં કોળીની સૌથી વધારે વસ્તી હોવા છતાં કોઈની ટિકિટ આપવામાં નથી આવી. એટલે કદાચ અમે ખાલી 25 સીટ કવર કરશું ને તો અમારા ટેકા વગર તમારી સરકાર બનશે નહીં. એટલે આ કાન ખોલીને સાંભળી લ્યો, હવે આંદોલન કરવાની જરૂર નથી. પણ ગામે ગામ એવા યુવાનો તૈયાર કરશું કે પોતાના મતની કિંમત શું છે, ઓબીસી એસસી એસટી સમાજને સમાનતા કઈ રીતે મળે, આરક્ષણ કઈ રીતે મળે, બજેટ કઈ રીતે મળે, તે ઘર ઘર સુધી જાગૃતતા લઈ આવી અમે અમારી ખુદની સરકાર બનશું તેવી વ્યવસ્થા સ્થાપિત કરશું.
રાજકારણમાં સૌથી મોટું હથિયાર મતશક્તિ હોય છે અને કોળી સમાજ પાસે મોટી સંખ્યામાં વોટ બેંક હોવાનું માનવામાં આવે છે. બગદાણાના વિવાદે હવે સત્તા પરિવર્તન સુધીના સંકેતો આપવાનું શરૂ કર્યું છે. હવે સવાલ એ છે કે જો પીડિતને ન્યાય નહીં મળે તો શું ગુજરાતમાં 3 દાયકાથી સત્તા પર રહેલી ભાજપ સરકાર સામે અસંતોષ મોટો પડકાર બની શકે છે? શું આ વિવાદ આગામી ચૂંટણીનું રાજકારણ બદલી નાખશે? આ તો આવનારો સમય જ બતાવશે. આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આ વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.